ધોરણ દસ અને ધોરણ બારની આજથી બોર્ડની પરીક્ષા શરૂ. સુરજ મલજી હાઈસ્કૂલ ખાતે ધારાસભ્ય પી કે પરમાર, પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ, જૂનાગઢ જિલ્લા પ્રભારી દિલીપભાઈ પટેલ, સુરજ મલજી હાઈસ્કૂલના આચાર્ય વીણાબેન ચૌધરી, પાટડી નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, ધોરણ દસ બાર વિદ્યાર્થીઓના બોલપેન અને ચોકલેટથી સ્વાગત કરવામાં આવ્યું અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી. Story report by Minhaj Malik.
માનવી જ્યારે નિર્ધાર કરી દે તો હિમાલય પર સર કરી શકે. આવી જ એક નારી ચાલીસ વર્ષની ઉંમરે ધોરણ દસની એક્ઝામ આપી રહી છે અને એમની પણ દીકરી અગિયારમા ધોરણમાં ભણી રહી છે, ત્યારે સાચી નારી શક્તિનું જે સાર્થક કરતી એવી મહિલા આપણી સામે ઊભી છે. બેન, શું નામ છે આપનું?
ગીતાબેન વીરભણભાઈ ખાંભલા.
બેન, તમે આ ધોરણ દસની એક્ઝામ આપી રહ્યા છો, એ પહેલાં તમે કઈ ભણેલા છો? પહેલાં સાત પાસ કર્યા.
હા, સાત પાસ કર્યું.
જે સાત પાસ કરી અને ગીતાબેન અત્યારે ધોરણ દસની પર, આ તમને ભણવા માટે રુચિ ક્યારની જાગી?
બસ એના પપ્પા અને મારી છોકરી બેના હિસાબે.
અચ્છા, તમે આ ધોરણ દસની એક્ઝામ માટે ગીતાબેન કેટલા ટાઈમથી તૈયારી કરી રહ્યા છો?
બસ મહિનો જ.
અચ્છા, આજે શેનો પેપર હતો આજે?
ગુજરાતી.
આજે આ પહેલો પેપર તમને આપ્યો તો કેવી અનુભૂતિ આપને થઈ?
સારી થઈ એમ, મહેનત કરી એવું લખી શક્યું એમ.
તમા તમારા પતિ, તમારી દીકરીઓ, એમાં તમને પ્રોત્સાહન કર્યા હશે ને?
હા, મારી દીકરી. હા.
આની પાછળ તો હા,
હા, ઘરના બધા, મારી બેબી, જેઠની બેબી છે, એ બધાએ આમ કીધું એમ, દો એમ, મહેનત કરો, થઈ જશો એમ.
એટલે આની પાછળ તમારા આખા પરિવારનો તમારી સાથે સાથ સહકાર છે.
હા, આખો જોઈન્ટ ફેમિલીમાં રહીએ.
Very good, okay, thank you.
રોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના માધ્યમથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, ત્યારે ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડના પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને હું ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડનું જે પ્રકારે પરીક્ષાની પ્રક્રિયા છે એ પ્રકારે સૌહાર્દપૂર્ણ વાતાવરણની અંદર દરેક સેન્ટરમાં પરીક્ષાઓ એ લેવાઈ રહી છે, ત્યારે ખાસ કરી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ, તમામ વિદ્યાર્થીઓ ઉચ્ચ મેરિટ સાથે ઉત્તીર્ણ થાય એવી શુભેચ્છા પાઠવું છું. એની સાથે સાથે મારા વિધાનસભા ક્ષેત્રની અંદર આ વર્ષે માધ્યમિક શિક્ષણ બોર્ડના માધ્યમથી સિયાણી હાઈસ્કૂલની અંદર નવું સેન્ટર આપવામાં આવ્યું છે અને ત્યારે ખાસ કરી શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ અને મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. એની સાથે સાથે મોટી મજીઠી પરિશ્રમ સ્કૂલ અને આત્માનંદજી આશ્રમ શાળામાં ભણતા વિદ્યાર્થીઓ ધોરણ દસની અંદર સિત્તેર વિદ્યાર્થીઓ એ સુરજમલજી હાઈસ્કૂલમાં એમનું સેન્ટર છે પાટડી મુકામે, અને ત્યારે મોટી મજેઠી આ આશ્રમ શાળા અને પરિશ્રમ સ્કૂલથી શરૂ કરી અને સુરજમલજી હાઈસ્કૂલ સુધીનો એક નવો એસટી રૂટ સ્પેશિયલ બોર્ડના વિદ્યાર્થીઓને પરીક્ષા માટે જ્યારે શરૂ કર્યો છે, ત્યારે વાહન વ્યવહાર મંત્રી માનનીય હર્ષભાઈ સંઘવી અને માનનીય મુખ્યમંત્રીશ્રીનો આ તકે આભાર વ્યક્ત કરું છું. સમગ્ર ગુજરાતની અંદર દરેક વિદ્યાર્થીઓ સમયસર એ પોતાના સેન્ટર ઉપર, પરીક્ષાના સેન્ટર ઉપર પહોંચાય એના માટે અનેક રૂટો નવા શરૂ કરવામાં આવે છે, ત્યારે મુખ્યમંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરું છું. આભાર.
ઓકે. આજે ધોરણ દસ ને બારની જ્યારે વિદ્યાર્થીઓની એક્ઝામ છે, આજે એમનું કારકિર્દીનું એક નવું જીવંતી એક પગર પર ચાલી રહ્યા છે, ત્યારે આપણે સુરજમલજી હાઈસ્કૂલ તરફથી શું શું વ્યવસ્થા કરવામાં આવી છે?
તો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ, નિર્ભયતાપૂર્વક પરીક્ષા આપી શકે એ માટે વાતાવરણ હળવું બનાવવામાં આવ્યું છે. કોઈ વિદ્યાર્થી બીમાર પડી જાય તો એના માટે મેડિકલ સ્ટાફ હાજર છે, હોમગાર્ડ અને પોલીસની વ્યવસ્થા છે. વીજળી માટે લાઇટ ન જાય એ માટે પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે અને એમાં અમને સહકાર પૂરો મળી રહે છે. સંપૂર્ણ વ્યવસ્થા છે.
Okay, thank you.